દેખાય તો માનું, મને આમ થાય તો માનું. આટલા નાના ભગવાનને બનાવવાની જરૂર શું છે કે આંખનો સબ્જેક્ટ થાય તો જ એનો સ્વીકાર. એની ભગવત્તા તો ચારે બાજુ ફેલાય. ચારે બારે અરીસામાં પોતાને જોશો ને તોય ભગવાન પર ભરોસો આવી જશે કે આ આ પીસ તો ભગવાન સિવાય કોઈ બનાવી શકે એમ નથી. એ તો પ્રભુ કેવી સુંદર રચના તો ભગવાન સિવાય કોણ કરી શકે. તો જે ગુણગાનની ગાથા આપણે ગાવાની છે, એક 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 સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જતા જઈશું. કારણ કે ગુણગાન જ્યારે કરો છો તો નામ, રૂપ, લીલા, ધામ આ ચારેના ગુણ ગાવા પડે, નહીં તો કથા અધૂરી રહી જાય. નામથી શરૂઆત થાય, નામ મહિમા એસી જુ જાનો. એકતાલીસ પદમાં નામનોય મહિમા છે, રૂપનોય મહિમા છે, લીલાનોય મહિમા છે, ધામનોય મહિમા છે. શ્યામ સુખધામ જહા નામ ઇનકે. એકતાલીસ પદમાં જયારે તમે જો ગાતા હો છો ત્યારે આ ચારેયનો મહિમા, એટલે જ એકતાલીસ કહીએ ને. આ કેમ એકતાલીસ નો મહિમા શું છે? મર્યાદા માર્ગમાં ચાલીસા હોય, આપણે ત્યાં એકતાલીસા હોય. બધા શિક્ષાપત્ર કેટલા? તો એકતાલીસ. યમુનાજીના પદ કેટલા? તો એકતાલીસ. એક કંઈક વિશેષ હોય, કારણ કે એ સ્વરૂપ ભક્તિ છે ને, એક છે. ચાર અને એક, ચાર અને એક, એટલા બધા ભાવો બતાવ્યા એકતાલીસના પણ ઘણા બધા ભાવો છે. એની ચર્ચા કરવા જઈએ તો ઘણો સમય જોઈએ. નામ, રૂપ, લીલા, ધામ કોઈ એકના ગાવા જેવા છે તો યમુનાજી છે, યા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થ કોઈ એક દ્વારા સિદ્ધ થતા હોય તો યમુનાજી. ચાર એક ચાર એક ચાર, એમ એકતાલીસના ઘણા ભાવ થઈ શકે. પણ સીધી સાદી ભાષામાં એમ કહીએ, આપણી ને ઠાકોરજીની એક તાલી થઈ જાય એ જ એકતાલીસ છે. એકતાલીસ નો સીધો સાદો ભાવ એમ કરી શકીએ. અને આ એકતાલીસ પદ યમુનાજીના એ એકતાલીસ સ્ટેપ છે, પગથિયા છે. તો અને સીધા વૈકુંઠ કહ્યું ને, ઉભય કુલ નિજ ખંભ હે તરંગ જુ સીઢી માન, શ્રી યમુના પ્રગટ વૈકુંઠ કી પ્રગટ નિસરણી જાન. વલ્લભ સાખીમાં કહ્યું છે કે એક એક લહેરો એક એક પગથિયા છે. એટલે આ એકતાલીસ ઘાટ આવશે. એમ તો ચાલીસ ઘાટ ને એકતાલીસમું એ વિશ્રામ સ્થળ, એ વિશ્રામ ઘાટ. એટલે આપણું જીવન યમનોત્રીથી વિશ્રામ ઘાટ સુધીની યાત્રા એ આપણી છે. શરૂઆત થાય ભાવના પ્રવાહની, અને કદાચ સાંભળતા સાંભળતા યમુનાજી ભાવનું દાન કરે ખરા. દરેક વસ્તુ તરત જ સમજાઈ જાય જરૂરી નથી, અને ન સમજાય એટલે નકામી છે એવી ગેરસમજમાં નહીં રહેવું. ઘણીવાર આપણે અમને ના ખબર પડે એમ કે, પણ પ્રયાસ કર્યો, સાંભળવાનો કોશિશ કરી, જેમ જેમ સાંભળશો એવા આનંદની અનુભૂતિ થઈ જશે. પણ ઘણીવાર ઉત્તમમાં ઉત્તમ વસ્તુઓને આપણે બહુ નાની વાતમાં છોડી દેતા હોઈએ અને જીવનનો કેટલો મોટો આનંદ ગુમાવી દેતા હોઈએ છીએ. જીવનમાં કેટલી મોટી એક જે ધરોહર મળવાની છે એનાથી આપણે વંચિત રહી જઈએ છીએ. એટલે કોઈ વસ્તુ જ્યારે તમને સત્ય લાગે છે, ઉત્તમ લાગે છે, તો દરેક વસ્તુ ના સમજાય તરત. આ તો કમતા સાંભળતા સાંભળતા કરતા કરતા સમજમાં આવવા લાગે. ઘણી વાર લોકો એમ કે અમને આ સેવા આવડતી નથી ને એટલે પધરાવતા નથી. કેટલો ઊંધો લોજિક. કરો તો આવડે કે આવડે પછી કરવાની હોય? કરો તો આવડી જાય, ગાઓ તો આવડી જાય. યમુનાષ્ટક નથી આવડતું નથી કરતા, તો બે વાર વધારે કરો તો જલ્દી આવડી જાય. મૂકી દેવાથી તો ક્યારે આવડવાનું નથી. ન આવડતું એ વસ્તુને વધારે વાર કરાય જેથી શીખી જવાય. આપણે લોજિક જ ઊંધા આપીએ, નથી આવડતું ને એટલે નથી કરતા. કોઈ શીખીને ઉપરથી થોડું કરતા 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 શીખી જવાય છે. પણ નાનકડી બાબતને કારણે મહાનતમ તત્વોથી દૂર નહીં થઈ જવું. આપણો લોજિક બહુ બહુ જ નબળો હોય છે. તરતા આવડતું નથી ને એટલે પાણીમાં કૂદતા જ નથી અમે તો. કૂદે તો તરતા આવડે ને. આપણે કોઈ એમ કહે મને તો પાક્કું આવડી જાય ને પછી જ પાણીને ટચ કરીશ, એના વગર તો પાણીને અડવું જ નથી, તો ક્યારે જવાય? અંદર ઉતરો એટલે ધીમે ધીમે તરતા શીખી જવાય. પણ એવી અપેક્ષામાં રાખો કે આવડે પછી પાણીને અડીએ તો તો ક્યારે નહીં આવડે. સમજ ઉત્તમ રાખો, ઉત્તમ વસ્તુ પ્રત્યે ઉદાસીન ન રાખો. અને એક બહુ મોટી ગેરસમજ એવી આપણને, આ પુષ્ટિ માર્ગમાં આપણને ખબર ના પડે, કાંઈ એવું કોઈ રોકેટ સાયન્સ નથી, સાવ સરળ જ છે, સિમ્પલ જ છે. પ્રેમ છે, વ્રજભક્તોને યાદ કરો અને વ્રજભક્તો જે રીતે પ્રભુને પ્રેમ કરે છે એ રીતે પ્રેમ કરો. બીજું કાંઈ કોઈ ગણિત નથી. પણ એક ધારણા વડીલોએ, મોટાઓએ, લોકોએ એવી ઘુસાઈ, તમને ખબર ના પડે, તમે હમણાં આવતા નહીં. અને પધરાવણીમાં તો એવું જ થાય, બહેનોએ પહેલેથી ભાઈઓને સમજાય, જો તમને બોલતા આવડતું નથી આગળ આગળ આવતા નહીં, પાછળ રહેજો, હું કહું ત્યારે આવજો હાથ લગાડવા માટે. પેલાને બોલાવીએ તો દૂર દૂર ફરતો હોય, એમને એમ થાય કે આવતા કેમ નથી, પણ પહેલેથી કલાકની ઇન્સ્ટ્રક્શન એવી મળી ગઈ હોય. હવે આવશે, બોલશે તો શીખી જશે. આમાં કાંઈ કોઈ એવું અઘરું નથી. સિમ્પલ. લોકો કે ડોક્ટર થઈ જાય, લોયર થઈ જાય, સીએ થઈ જાય, કેટલું અઘરું અઘરું ભણી લો છો, આમાં તો કાંઈ કરતા કાંઈ નથી. સહજ શુદ્ધ પ્રેમ સાથે આગળ જઈએ તો કાંઈ કોઈ ગણિત નથી. પણ પ્રભુનો એ આનંદ અનુભવ કરાવવો કેટલી મોટી વાત છે. કારણ કે જીવનમાં ઘણી વાર એવો સમય આવશે કે દરેક માણસો પરથી ભરોસો ઉઠશે, એવા સંજોગો આવશે. સગા સ્વજનો નિકટના હોય ને એનોય વિશ્વાસ નહીં રહે. અને આજે થાય છે એવું. આજે હૃદયની વાત કોની આગળ ખુલીને કહેવી એવા ખભાઓ જ નથી રહ્યા. ભલે નિકટના સંબંધી હોય તો એ ડર લાગે કે આને કહીશું તો ચાર જણાને કહી આવશે, આપણી મજાક કરશે. આજે એવા ખભાઓ નથી રહ્યા કે જ્યાં દિલ ખોલી શકાય, માથું મૂકીને રડી શકાય. ક્યાં માણસ જાય?
પણ ભગવાન પર ભરોસો હશે ને તો એવા સમયે ભરોસો બહુ કામ લાગશે. પ્રભુ પરનો એ વિશ્વાસ તમને તમારા નબળા સમયમાંથી પાર ઉતારી દેશે. કોઈ હોય ન હોય, મારો ઠાકોરજી મારી સાથે છે, એ જે વિશ્વાસ છે એ ગમે તેટલો લોકો એમ કહેતા હોય કે મારે કોઈની જરૂર નહીં, મારી લાઈફ છે, મારી રીતે જ રહીશ, મને કોઈએ કહેવાનું નહીં, મને બધી ખબર છે. ઇન્ડિવિજ્યુઆલિટી અત્યારના સમયનો બહુ મોટો રોગ છે. એમ થાય મારે કોઈની જરૂર નથી. અરે પડવાની જ છે, ઘરના લોકોને નહીં તો બહાર ફ્રેન્ડ સર્કલની પડશે. ક્યાંક તો હસવા માટે ચાર જણા જોઈશે અને ક્યાંક રડવા માટે બે જણા જોઈશે. માણસને માણસ વગર થોડી ચાલવાનું છે. તકલીફ અત્યારની એ હોય, ઓળખતા નથી, જેને લાઈક કરવા જેવા નથી ઓળખતા એને લાઈક કરીએ ફેસબુકમાં, અને ખરેખર સામે છે એને લાઈક જ ના કરીએ. પણ ચાલતા ચાલતા પડી જશો ને તો ફેસબુકનો ફ્રેન્ડ દોડતો નહીં આવે, બાજુમાં જે મા બાપ ઊભા છે ને એ જ હાથ પકડવાના છે, જેની જોડે જોડે ચાલી રહ્યા છે. મહત્વની વાત એ છે, સ્વજનોનો પ્રેમનો રિસ્પેક્ટ કરતા શીખો, કે જે તમારા માટે અડધી અડધી રાતના જાગે છે, જે તમારા માટે ચિંતા કરે છે, તમને એની ચિંતા બંધન લાગતી હોય કે આ શું બંધન? આ બંધન નથી, મા બાપની ચિંતા છે. આટલું આટલું વાંચ્યા પછી જે વ્યક્તિ મા બાપના મન ન વાંચી શકતો હોય એનાથી મોટો અભણ બીજો કોઈ નથી દુનિયા. કે તમને એની ચિંતા સમજવા નથી આવતી કે એ પ્રેમ કરે છે એટલા માટે જાગે છે, એટલા માટે ટોકે છે કે તારું અહિત ન થઈ જાય. આ લાગણીનું કદર કરતા હું ત્યાં સુધી કહીશ, મળવા કોઈ મહેમાન ઘરે રૂબરૂ આવ્યો હોય ને તો એની સામે અડધો કલાક બીજા જોડે ફોન પર વાત ન કરતા, કારણ કે એની હાજરીને રિસ્પેક્ટ આપજો. એ પણ ફોન કરી શકત, પણ એ બધું છોડી આટલું પેટ્રોલ બાળી તમારા માટે તમારી સામે આવીને બેઠો છે, તો એની હાજરીને રિસ્પેક્ટ આપજો. ઘણી વાર એ બિચારો કલાક માટે અડધો કલાક આપણે બીજા જોડે જાય, જે છે નહીં અહીંયા, તો જે રૂબરૂ આવ્યો છે એની હાજરીને રિસ્પેક્ટ આપવો. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, મૂળ ચર્ચામાં નામ, રૂપ, લીલા અને ધામ અને શ્રી યમુનાજીના જયારે ગુણ ગાવાના, પણ સાથે સાથે જીવન ઉપયોગી કોઈ વાત સ્મૃતિમાં આવશે તો એની પણ ચર્ચા કરીશું. કારણ કે આ બધું છેલ્લે તો એના માટે જ છે ને કે આ જીવન પ્રભુને લાયક બની જાય, ઠાકોરજીને લાયક થઈ જાય. આપણે તો પ્રભુ આગળ હંમેશા બે હાથ જોડીને એમ જ વિનંતી કર્યું કે પ્રભુ મને આપ બહુ ગમો છો, પણ મને પણ એવો બનાવો ને કે હું પણ આપને એવો જ ગમવા લાગુ, મને જોઈને આપને પણ હરખ થાય જો મારો વૈષ્ણવ આવ્યો. આયે મેરે નંદ નંદન કે પ્યારે, માલા તિલક મનોહર બાનો, ત્રિભુવન કે ઉજિયારે. વૈષ્ણવને આવતા જોઈને કેવું વૈષ્ણવને હરખ થાય. એમ સીડીઓ ચડતો હોય ને હવેલીની, તો ઠાકોરજી ઊંચો કરી કરીને થઈ થઈને જોતા હોય, મારો આવ્યો કે નહીં પેલો.
પ્રભુને જેની પ્રતીક્ષા હોય અને પ્રભુ જે નિયમથી જતા હોય ને એની રાહ તો ઠાકોરજી પણ જોતા હોય. ઘણીવાર મેં તો જોયું, જે નિયમથી વૈષ્ણવ આવતા હોય ને એ દિવસે એ મોડા થયા હોય તો દર્શને મોડા બંધ થાય, કાંઈ ને કાંઈ એવું થઈ જાય કે તેરો જ ના આવ્યો હોય. એટલે એમ લાગે કે ઠાકોરજી એની રાહ જુએ છે. આ નાના નાના ઇમોશન્સ, ભાવનાઓ છે એ ભગવાન જોડે આપણને જોડીને રાખે છે. આધ્યાત્મ અને સ્પિરિચ્યુઆલિટીને કોઈ ઇવેન્ટ ન બનાવો કે કલાક આમ કરવાનું, વર્ષે એકવાર આમ કરવાનું. એ જીવનમાં વણાયેલો વિષય છે, એ જીવનનો એક ભાગ છે. એ દવા નથી, ભોજન છે. દવા બીમારી હોય ત્યારે ખાઈએ, બીમારી જાય ત્યારે મૂકી દઈએ, પણ ભોજન વગર તો જીવાય જ નહીં. એમ આધ્યાત્મિકતા એ ભોજન જેવું છે, એને દવા જેવું ન બનાવો. તકલીફ આવી, હવે લાવ પૂનમ ભરી આવું, પ્રોબ્લેમ આવ્યો, લાવો યમુનાષ્ટક કરું. એને આવી દવાની જેમ ન વાપરો, એને જીવનનો એક ભાગ બનાવી લો કે આ જીવનનો એક હિસ્સો છે, આના વગર મારું જીવન અધૂરું છે. તો શ્રી યમુનાજીના જે ગુણગાન કરવાના છે, સૌથી પહેલા યમુનાજીના સ્વરૂપની થોડીક ચર્ચા કરીએ. એકતાલીસમાં તો પ્રવેશ, આ એકતાલીસ પદનો સાર જ હું તમને કહીશ અને એમાં જે વણાયેલું છે બધું. તો આ બધી ચર્ચાઓ આપણે કરીશું. નામ દ્વારા રૂપ, લીલા અને ધામ. અને આ ચારેને જો દસ દસ રીતે નવધા ભક્તિ અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ, તો એ રીતે પણ ચાલીસ પદ થાય અને ધર્મી રૂપ એકતાલીસમું પદ. જે આ શબ્દોને સમજતા હશે અને ખ્યાલ આવી જશે કે નવધા ભક્તિ અને દસમી પ્રેમ લક્ષણા ભક્તિ દસ પદ દ્વારા. જો આ વસંતના દિવસોમાં ચાલીસ દિવસ હોય ને, વસંત પંચમી, આ કેમ શેના માટે હોય? ચાર યુથ છે ગોપીજનોના, યુથ મીન્સ ગ્રુપ, અને ચારે યુથોને દસ દસ પ્રકારની ભક્તિ ઠાકોરજી સિદ્ધ કરાવે. નવધા ભક્તિ, દસમી પ્રેમ લક્ષણા ભક્તિ, તો એને થયા ચાલીસ દિવસ. એટલે કે વ્રજના સમસ્ત ચારે યુથ, ચારે ગ્રુપને ગોપીજનોના મુખ્ય ચાર યુથ છે વ્રજ ભક્તોમાં. ગોપીઓ કોઈ એક જ યુથમાં નથી. તામસ, રાજસ, સાત્વિક, નિર્ગુણ, સ્વામીજીનું નિત્ય સિદ્ધા, ચંદ્રાવલીજીનું, લલિતાજીનું, યમુનાજીનું, એમ ચારે યુથ છે. અને ચારે યુથોને દસ દસ પ્રકારની ભક્તિ આ ખેલના દિવસોમાં ઠાકોરજી અનુભવ કરાવે છે. એ પ્રકારે ચાલીસ દિવસ ખેલના થાય. એટલે આપણે ત્યાં ચાર ચાર ખેલ હોય ને, ડોલમાં ચાર ખેલ, રથયાત્રામાં ચાર ખેલ, ચાર વાર દર્શન ખુલે, ચાર વાર ભોગ આવે. એ શેના માટે? કારણ કે ચાર યુથ છે ગોપીજનોના, અને દરેક યુથને એક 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 વખત ભોગ ધરવાનો લાભ મળે છે, એટલે ચાર ખેલ આપણે ત્યાં હોય છે. તો આના પાછળ બધી ભાવનાઓ છે. આ આખા વર્ષોત્સવનો જે સેવાક્રમ છે એ કોઈ વિધિ વિધાન નથી. એ વ્રજમાં ઠાકોરજી આખા વર્ષ દરમિયાન જે રીતે રહેતા અને વ્રજભક્તો જે રીતે લાલ લડાવતા, ઋતુ પ્રમાણે જે રીતે મનોરથ કરતા, બસ એ જ પ્રભુનો આખો આ વર્ષનો ક્રમ છે. સવારથી સાંજ સુધી ઠાકોરજી વ્રજમાં જે રીતે રહેતા એ જ આપણો અષ્ટયામનો ક્રમ છે. જાગે એટલે મંગળા, શૃંગાર ધરે, રાજભોગ આરોગે, પોડી જાય, પાછા ઉત્થાપન જાગે, પાછા ગાયોને ચરાવવા જાય, પાછા ગોકુલ આવે, પોડે. તો ઠાકોરજીનું ડેલી રૂટીન છે.
સવારથી સાંજ સુધીની ક્રિયા છે, જેનો ભાવ કરતા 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 ઠાકોરજી એક દિવસ કૃપા કરે અને આપણને પણ વ્રજભક્તોની જેમ પોતાના આનંદનું દાન કરે. એ રીતે એ ભાવથી આપણે અષ્ટયામનો આ ક્રમ કરીએ છીએ, જેથી વ્રજભક્તોને જે આનંદ પ્રાપ્ત થયો એ આનંદની અનુભૂતિ આપણને થાય, એટલે આપણો આ અષ્ટયામનો ભાવ છે. તો આ આખી રીતે આપણો જે ક્રમ છે, તો શ્રી યમુનાજીના મહિમાની જો ચર્ચા આપણે કરીએ તો સૌથી પહેલા મહાપ્રભુજી યમુનાષ્ટકથી પ્રારંભ કરે છે અને એમાં યમુનાજીના સ્વરૂપનો આપણને પરિચય કરાવે છે. થોડોક યમુનાજીના સ્વરૂપની ચર્ચા કરીએ એટલે ખ્યાલ આવી જાય તો તમે વધારે આત્મસાત આ એક એક પદને કરી શકો. નમામિ યમુનામાં સકલ
સિદ્ધિ હેતુ
તુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટા
પદ પંકજ કટા
તટસ્થ નવકાનન પ્રકટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્મરપિતુ શ્રિયમ બિભ્રતિ.
નવકાનન સુરસુપૂજિતે શ્રિયમ
નવ શ્લોકમાં યમુનાષ્ટક છે, નવમા શ્લોકમાં ફલશ્રુતિ છે કે આ યમુનાષ્ટક કરવાનું ફલ શું? અને ષોડશ ગ્રંથમાં પહેલું, અને પ્રાય મેં જોયું છે બીજા કોઈ પાઠ સ્તોત્ર કીર્તન કોઈ ન કરતું હોય પણ યમુનાષ્ટક જરૂર કરતા હોય લગભગ બધા, લગભગ લગભગ મા બાપ બાળકોને પણ કહેતા હોય કઈ નહીં તો એક યમુનાષ્ટક કર, એક શ્લોક કર. આ એક આપણી ત્યાંનો એક પરંપરા, એક વિધાન, એક પ્રક્રિયા છે કે નિત્ય એક યમુનાષ્ટકનો પાઠ અચૂક કરવો. કારણ કે યમુનાજી ભક્તિના દાત્રી છે અને ભાગ્ય સૌભાગ્યના પણ દાત્રી છે. એટલે તમારું લૌકિક અને અલૌકિક બંનેને સિદ્ધ કરનારા શ્રી યમુનાજી છે. જેના મનમાં જે મનોરથ હોય તાહી કો સોઈ ફલ દે, એને એ ફળ આપે. તો લૌકિકની કામના તો લૌકિક ફળ, અલૌકિકની કામના તો અલૌકિક ફળ. તેવા શ્રી યમુનાજી નમામી શબ્દથી પ્રારંભ કર્યો છે. યમુના શ્રી ગુસાઈજી પણ યમુના અષ્ટપદીમાં નમો દેવી યમને નમો દેવી નમનથી પ્રારંભ કર્યો. નમનથી અધિક કરી પણ શું શકીએ આપણે? જે તત્વો લૌકિક સાધનોથી પ્રસન્ન ન થઈ શકતા હોય તો એને પ્રસન્ન કરવાનો ઉપાય શું? આપણી પાસે કઈ એવી વસ્તુ કે જેનાથી ઠાકોરજી કે યમુનાજી પ્રસન્ન થઈ જાય? કોઈ પદાર્થ એવો ખરો કે જે એની પાસે ના હોય અને આપણે આપી એને ખુશ થઈ જાય? એવો કયો પદાર્થ?
અસમર્થ લોકોને સામર્થ્ય થોડું આપો તો રાજી થાય, વસ્તુ આપો તો રાજી થાય. ભગવાન કઈ વસ્તુથી રાજી થાય? એને શું નથી? કિમાસનમ તે ગરુડાસના, એમ શ્લોક બોલીએ ને, આસન ગરુડનું છે, આવા વસ્ત્ર, કૌસ્તુભ મણિ, આ શેનાથી રાજી થાય? મારી પાસે તને પ્રસન્ન કરી શકું એવું કાંઈ નથી, એ વાતના સ્વીકાર કરવાથી, પોતાની દીનતાથી, પોતાના નિસ્સાધનપણાના સ્વીકારથી. અમુક જગ્યાએ છે ને સામર્થ્યવાન બનીને જાઓ ને તો નુકસાન જ થાય. અમુક જગ્યાએ તો અસમર્થ બનીને જવું. દુનિયા મને સામર્થ્યવાન માને છે, પણ પ્રભુ તારી આગળ તો હું બિલકુલ અસમર્થ છું. એટલે હું તો ઘણીવાર કથામાં કહું કે જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો ને તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે. એના કરતા જેને પગે પડવા જેવું છે એને પડો ને. સમર્થ જે સર્વ સમર્થ છે એના શરણે નહીં જાઓ તો અસમર્થ લોકોની આગળ કરગરવું પડશે. પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજેત. એક હમારે ઠાકોર જી હી સર્વ સમર્થ હૈ, ઉનકા શરણ લે લો તો પ્રભુ અપના સામર્થ્ય આપકો દે દે. પ્રભુ એસે हैं, પ્રભુ ભક્તને દુખી નથી જોઈ શકતા. તો નમામી શબ્દથી ત્રણ વાર યમુનાષ્ટકમાં નમન આવ્યું છે. હું કહેવા માંગુ છું, નમામિ યમુનામહમ નમોસ્તુ યમને સદા નમત કૃષ્ણ તુર્ય પ્રિયા. ત્રણ વાર નમન શબ્દ આવ્યો છે, કારણ કે યમુનાજી ત્રણ સ્વરૂપે છે. સ્વરૂપની જે આપણે ચર્ચા, રૂપ તો આપણે જોઈએ છે કે મુકુટ કાછીનો શૃંગાર છે, હાથમાં કમળની માળા છે, ડાબા હાથમાં ત્રણ કમળ છે અને યમુનાજી જઈ રહ્યા છે. આ રૂપ જોઈએ છે. પણ ત્રણ સ્વરૂપ યમુનાજીના છે, કારણ કે સ્વરૂપ, આકાર અને સ્વરૂપ આ બંનેનો ભેદ સમજવો જરૂરી છે. આ ભક્તિમાં આ બે ભેદ સમજી લો, આકાર અને સ્વરૂપ. ગિરિરાજજી પર્વત આકારે છે, પણ સ્વરૂપ તો હરિદાસ વર્યનું છે. યમુનાજી નદી આકારે છે, પણ એનું સ્વરૂપ તો નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. આકારનો આધાર લઈ અને સ્વરૂપનો અનુભવ કરવો એ જ અધ્યાત્મ છે. કારણ કે આપણને આધાર કોનો જોઈએ? જે આ પાંચ ઇન્દ્રિયો દ્વારા અનુભવ થઈ જાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ દ્વારા જ આપણને કોઈ અનુભવ થાય ને કોઈ વસ્તુનો. અને એટલા માટે અનુભૂતિ થાય એના માટે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એનો આધાર લઈએ છીએ. અને આકાર આ પાંચે દ્વારા અનુભૂત થાય છે. અંધારામાં આપણને દેખાતું કેમ નથી? કારણ કે આકાર નથી દેખાતો. આકાર નથી દેખાતો એટલે કાંઈ નથી દેખાતું અંધારાને કારણે. આકાર દેખાય તો આંખને દેખાય. એટલા માટે આકાર.